હાલ ભાઈ, ભૂખ લાગી યાર, કંઈક નાસ્તો કરાય ને.
પૈસા જ નથી ભાઈ, જો ખાલી ખીચા રૂમાલ નીકળે, કઈ ન હોય.
હાલ ક્યાંક ફરવા જઈએ આપણે.
મારી પાસે પૈસા જ નથી ભાઈ.
ભાઈ, રાતના મૂવી જોવા જવું છે?
નથી ભાઈ, પૈસા જ નથી, સાજી નીકળી ગયા, પૈસા નથી.
પૈસા ક્યાંથી હોય યાર તારે? એ આવું સરસ ઘર તે ક્યારે લઈ લીધું?
હોમ લોન થી લીધું એમ.
Home loan? ઘર તો યાર મારે લેવું છે, મારું એક સપનું છે વર્ષોથી, પણ નથી આ લોનનું ને બધું સેટિંગ થતું યાર, શું કરું?
મારો ભાઈ, તું બાપા સીતારામ ફાઇનાન્સમાં પહોંચી જા ને, એટલે હું અત્યારે જ ફોન કરી દઉં.
એમ?
હા, તું પહોંચતો થા, જા અમદાવાદ જા.
હા, બોલો બોલો દેવુભાઈ.
હા આશીષભાઈ, એક જીમિતભાઈ કરીને આવશે.
હા, મોકલો ને, જોઈ લઈશું, કોઈ વાંધો નહીં.
તો મિત્રો, આજે હું પહોંચી ગયો છું બાપા સીતારામ ફાઇનાન્સ હબમાં, કે જે 17 વર્ષથી કાર્યરત છે અને રજિસ્ટર કંપની છે. જો તમારી હોમ લોન પાસ ના થતી હોય કે પેપર વર્કમાં ઇસ્યુ હોય તો એકવાર અહીંયા અચૂક મુલાકાત લેજો, કેમ કે અમને પોતાના સ્ટાફમાં જ સીએ, લોયર, એમબીએ છે, એટલે તમારે ક્યાંય પણ ધક્કા ખાવાની જરૂર નથી. અને એ સિવાય આમનું 25 બેંક અને 15 એનબીએફસી જોડે ટાઈઅપ છે અને કોઈ પણ પ્રકારના એજન્ટ ચાર્જ વગર લોન મળી જશે અને લોન પૂરી ના થાય ત્યાં સુધી સપોર્ટ તો ખરો. તો પછી અત્યારે જ મુલાકાત લો બાપા સીતારામ ફાઇનાન્સ હબની. કોન્ટેક્ટ નંબર અને એડ્રેસ ડિસ્પ્લે ઉપર આપેલું છે.